લોકસભા માટે કુલ 433 ઉમેદવારો તથા વિધાનસભા માટે 37 ઉમેદવારો ઉમેદવારી ફોર્મ ભરવા આવ્યા હતા. ઉમેદવારી પત્રોની ચકાસણીને અંતે લોકસભા માટે 328 અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે 27 ફોર્મ માન્ય ઠર્યા. ત્યારબાદ આખરી યાદી મુજબ લોકસભા માટે 266 ઉમેદવારો અને વિધાનસભાના પેટા ચૂંટણી માટે 24 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે, જેમાં લોકસભાની અમદાવાદની પૂર્વ બેઠક પર સૌથી વધુ 18 તથા બારડોલી બેઠક પર સૌથી ઓછા 3 ઉમેદવારો મેદાને છે.
લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 તથા વિધાનસભાની 5 બેઠકો માટેની પેટા ચૂંટણીઓ માટે તારીખ 12 એપ્રિલથી તારીખ 19 એપ્રિલ સુધીમાં અનુક્રમે 433 ઉમેદવારો તથા 37 ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્રો ભરવામાં આવેલ હતા. તારીખ 20 તથા તારીખ 21ના રોજ તમામ ચૂંટણી અધિકારીઓ દ્વારા હાથ ધરવામાં આવેલ ઉમેદવારી પત્રોની ચકાસણીના અંતે લોકસભા ચૂંટણી માટે કુલ 328 ઉમેદવારો તથા વિધાનસભાની પેટા ચૂંટણી માટે 27 ઉમેદવારો માન્ય થયા છે. સ્ક્રુટિની બાદ આજ રોજ આખરી યાદી મુજબ લોકસભાની સામાન્ય ચૂંટણી માટે 266 ઉમેદવારો તથા વિધાનસભાની પેટા ચૂંટણી માટે 24 ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે, જેમાં 7 અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પર સૌથી વધુ એટલે કે 18 ઉમેદવારો તથા 23 બારડોલી લોકસભા બેઠક પર સૌથી ઓછા એટલે કે 3 ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. જ્યારે 26 વિજાપુર વિધાનસભાની બેઠક પર સૌથી વધુ 8 ઉમેદવારો અને 136 વાઘોડિયા વિધાનસભા બેઠક પર સૌથી ઓછા 2 ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. 24 સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનું ઉમેદવારી પત્ર રદ થવાથી તથા અન્ય પક્ષના અને અપક્ષ ઉમેદવારો મળી 8 જેટલા ઉમેદવારી પત્રો પાછા ખેંચી લેવાતા આ બેઠક પરના ઉમેદવાર બિનહરીફ વિજેતા થયેલ છે.
લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો આજે છેલ્લો દિવસ હતો, ત્યારે અમદાવાદ પૂર્વમાં ગઈકાલ સુધી 23 ઉમેદવાર હતા, જેમાંથી 5 ફોર્મ